પંદર વર્ષ થઈ ગયા છે રાખડી બાંધવા નથી ગઈ ને એના પંદર વર્ષથી રાખડી નથી બાંધી મેં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે થઈ ગયું છે Rakshabandhan. દીદી તૈયાર થઈ ગઈ છે આ બાજુ. તો હેપી Rakshabandhan બધાને. અને અમારે જે Rakshabandhan ઉજવવાનું બાકી છે એવું છે, જે દીદી તૈયાર જ થઈ છે. હજી તૈયાર થશે દીદી? દીદી તૈયાર થાય છે એવું કરે છે અને હું તૈયાર થઈ ગઈ. આજે તો બધા રાખડી બાંધવા જતા હોય અને મારે જવાનું હોય નહીં, કેમ કે મારે તો બધા દેહમાં રહે છે, અહીંયા કોઈ રહેતું નથી, એટલે કે જવાનું હોય નહીં. અને દીદીને એને Rakshabandhan ઉજવવાનું હોય. દીદી જો ડીશ તૈયાર કરી વાળી છે અને હવે રાખડી બાંધવાનું શરૂ કરી દીધું છે. અત્યારે મુહૂર્ત જોઈને, ખોટું ખોટું કહું, મુહૂર્ત જોઈએ ને એમાં મુહૂર્ત ન જોવાનું હોય.
મુહૂર્ત તો આપણે ક્યાં આવે? સોખા ક્યાં છે?
ચોખા ડબ્બામાં. હા લે હવે કા દીદી બધે શું દેવાનો તું દીદીને?
હા,
શું દેવાનો?
મેં આ કે સામે ઓલી સિક્કો મૂકો તો દસનો કાંઈ.
એ દસનો સિક્કો ન હોય કંઈક દે. અને જે ગામડે Rakshabandhan હોય ને દીદી, એવી મજા તો ક્યાંય ન આવે કા Rakshabandhan કરવાની. અને આજે તો બધા રાખડી બાંધવા જતા છે અને હું તો કેટલા વર્ષ, પંદર વર્ષ થઈ ગયા છે રાખડી બાંધવા નથી ગઈ ને એના પંદર વર્ષથી રાખડી નથી બાંધી મેં, એવું છે. તો આમ થોડુંક બધાને જોઉં તો બહુ થોડુંક અંદરથી ઓલું થાય કે હું નથી ગઈ રાખડી બાંધવા, એમ જાવું એમ થાય અંદરથી, પણ પછી એમ થાય કે કાંઈ નહીં, જવાનું જ છે ને પછી.
મમ્મીને દુઃખ થાય છે, બિચારા ઇમોશનલ થઈ ગયા છે.
દીધું ઇમોશનલ નહીં, પણ ઘણા વર્ષથી નથી ગયા તો આમ થોડુંક થાય તો ખરું ને દીદી.
તો એને ઇમોશનલ તો કહેવાય, ભાવુક થઈ ગયા તમે. પપ્પા મમ્મી ઇમોશનલ થઈ ગયા, એના દેહમાં જાઉં છે રાખડી બાંધવા.
દેહમાં તો એમ ક્યાં જાય અત્યારે
ભાઈઓની યાદ આવે છે મમ્મીને.
દીદી. કેટલા વર્ષ થયા તને ખબર છે? પંદર વર્ષ થા નથી બાંધી મેં. અને અત્યારે છે ને સાડી મેં બદલાઈ નાખી, બહુ એમાં ગરમીને એવું થતું હતું અને આમ બહુ ભારે લાગતી હતી તો બદલાઈ નાખી. આ એ થોડીક આમ ઓલી તો લાગે જ છે, પણ હવે હાલશે કાંઈ નહીં. હવે પછી કેટલી બદલાવી, હવે હાલશે કા દીદી? આજ નથી, હવે કાલી લઉં એવું છે. મને બહુ ભારે સાડી ગમે નહીં એવું છે. આમ હળવી હોય ને સાલું સાડી તો જ મજા આવે. હવે આની પછી કારક કારક પહેરીને તો ઓલી કરવી પડશે ને, એવું કંઈક છે ને. હવે જવાનું છે બહાર મારે અત્યારે. અને અત્યારે તો વૈયા છીએ ઘરે, બહાર જવાનું હતું તો બહાર ગયા હતા. અને અત્યારે ઘરે વૈયા છીએ અને સાડા છ જેવું થવા આવી ગયું છે અને હવે રાંધવાનું કરવાનું છે સાંજનું. તો હવે સાંજે શું બનાવવું એવું વિચાર કરીએ છીએ, તો કંઈક પ્રોગ્રામ કરશું આજે તો. તો મળી રાંધવાની છે જે સાંજે સાડા સાત થઈ ગયા છે અને આપણે કરી દીધું છે રાંધવાનું ચાલુ.
એ દીદી ટમેટાને એવું કાઢે છે અને પનીર સુધારેલું છે ને આજે અમારે પનીરનું શાક બનાવવાનું છે. Rakshabandhan છે ને એટલે કાંઈ આપણે બપોરે બનાવ્યું નથી, તો અત્યારે એમ કે પનીરનું શાક બનાવી નાખીએ. થોડુંક પનીર લાવ્યા છે એ તો, અને મસાલો લાવ્યા છે એ પનીરના શાકનો. ટમેટા સુધારાય છે અને આ દૂધ લઈ આવતા આવ્યા છે, દૂધ એમાં નાખવા જોઈએ કે નહીં. મેં જો શાક બનાવવાનું કરી દીધું છે સાલું પનીરનું. અને આ બાજુ ભાત મૂક્યા છે, લોટ બંધાઈ ગયેલો છે અને પનીર છે તેલમાં તળી વાળ્યું છે અને આ ઉપર સીણી નાખવા માટે રાખ્યું છે. અને શાક જો સડે છે. જો પનીર નાખી દીધું છે, થોડુંક સીણી નહીં નાખ્યું છે. જો આવું કાંઈક બની ગયું છે શાક. તો કોથમરી નાખી દીધી છે. અને હવે મણી રોટલીને એવું બનાવવા, અને રોટલી બનાવવાની છે. જો કે નાન હોય પણ નાન આપણે નથી બનાવતા, રોટલી બનાવવાની છે સિમ્પલ, એટલે જલ્દી બની જાય અને બે વાત અને ભાવે તે કંઈ ખાવાની તે. જો કાલે લીમડો લાવ્યા હતા, ધોવાનો છે બધું, આને ધોવો પડશે. અને અત્યારે લીંબોળી છે જો, હા તે માઠીમાં આવીને હજી લીંબોળી છે જો, તો ક્યારે પાકતી છે આ? જો લીમડો, મહેંદી, એલોવેરા એવું બધું લાવ્યા છે. બહુ બધો છે. આ મહેંદી છે અને કાંટા છે. આ મહેંદી છે, લીમડા હોતી છે. જો આ ઠેલા મેં છે ને આમ ઓલી કરી નાખીને એટલે મોટા પાંદવાળી છે. મહેંદીના બી આ સુકાઈ ગયેલા છે, લીલા બી છે. દીદી આના પાંદ વાટીને અને પેલા એની મહેંદી લગાવતા હો. તે લગાવેલા ક્યારે? આ મહેંદી છે. આ બહુ કચરું છે, બધી ધોવી જો હે, ધોઈને પછી સુકવવાની છે. જો કેવા લીલા લીલા પાન છે. આ તો બી વાળી હતી ને તે મેં એટલી કાપી લીધી, નકર આમાં બહુ પાન નથી. આ છે જો પાન વાળી. આ લીંબુ નાખીને અને પછી વાટવાની પથ્થર ઉપર.
દીદી એ તો ક્યાં હે એવી જ આવે મહેંદી, પણ આમ લાલ આવે,
અસલ આવે કે ન આવે? ઓલી આવે એવી આવે કે એવી ન આવે? રેતા રેતા આવે પછી વધારે આવે.
આમ ઘાટી ન થાય. ઓલી કોનની આવે ને એવી રીતે આમ ઘાટી કાળી એવી ન થાય. જો આમાંય લીંબોળી છે, આમાં લીમડો જ છે હવે અને મહેંદી છે.
શાખો મમ્મી, આનું ઓલું ખા, શાખો મહેંદીનું.
તો હારો ખાતો થોડોક જો આવો આ કરમરિયા કહેવાય છે આખું આખું.
એ નહીં હવે મહેંદીનું કહું છું.
હા, લીમડાના
હમ મહેંદીનું ઓલું ખાવ.
શું ખવાય એમ?
બીબડા
બીવડા કોણ ખાય?
ખાવ તો કરો તો કર.
એ ખવાય થોડા એમ.
ખવાય યાર એને.
કોણે ખાધેલા?
હું ખાઉં છું ને.
ચાન અંદરથી મુખવાસ નીકળ્યો, કાલ લીધો હતો ને તે એમાં રહી ગયો. તું બીબડા ખાય એમ? એ કેવા લાગે?
મસ્ત તુરા ને એવા લાગે.
આના બી નો ખવાય દીદી મહેંદી.
ખવાય.
કોને ખાધેલા પણ ક્યારે? મેં નહીં ખાધેલા. ખવાય થોડા.
હું નાનેથી ખાઉં છું મમ્મી.
નાનેથી ક્યાંથી ખાતી છે કે હું નાનેથી ખાઉં છું?
આપણે દેહમાં રહેતા ત્યારથી ખાઉં છું.
મહેંદીના બી ખાશો?
હા,
મેં હું મેં તો આજ પહેલી વાર સાંભળ્યું મહેંદીના બી ખવાય એમ. મેં નહીં કોઈ દે નથી ખાધા. તાર મહેંદી મૂકવી છે તો જો આમાંથી પાંદડા કાઢી અને હૂકવી નાખી, એટલે હુકવવાના છે જ તે બધાય માથામાં લગાવી છે.
માથામાં લગાવી છે એનાથી.
તો આ તાજી તાજી વાટી નાખાય. જો પથ્થર લઈ અને તાજી તાજી વાટી અને લગાવી. જો મહેંદી છે, બહુ અસલ છે. અને આમને આપણે ડાળખું રોપી દેવી ને તો આ થઈ જાય હો. થોડુંક જાડું હોય ને તો એ રોપી દેવાનું એટલે થઈ જાય. અને પાન જો કેવા મોટા મોટા પાન છે મહેંદીના. જો મહેંદીના બી, આ બી ઉગતા છે દીદી,
હમ.
ઉગી જ જતા ને તો જ મહેંદી થઈ હોય ને. જો ને આ હુકલ બી છે, લીલા બી.